ગાયોના ઘાસચારા ખાઈ જનારાને
સજા કરો ભાઈ, સજા કરો.
ગૌ હત્યારાને સજા કરો. જાગો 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 જાગો.
ઇન્કલાબ જિંદાબાદ, ગાય માતા કી જય, ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.
ગાય માંગે ન્યાય, ગાય સજા, ગાય માંગે. અરે ભાજપ, અરે ભાજપ, ગાય માતા, ગાય માતા. પત્રમાં, આજના વર્તમાન પત્રમાં એવું કહેવામાં આવ્યું છે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન દ્વારા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કે અમે એના આગળથી કોન્ટ્રાક્ટ પાછો લઈએ છીએ. તો ખાલી
2005ની સદીમાં જો ગાય નહીં બચીને સાહેબ, તો ઘરે ઘરે કેન્સર થશે.
કે ગાયને ગૌ આપણે રોજ રોટલી બનાવી છીએ, ગાયને ગૌ કાઢી, આપણે ગૌ ગ્રાસ કાઢી છીએ, એ ગાય અમારા આ ઘરના આંગણે નીકળતી હોય ને એ ગાય આ સરકારે નથી રાખી. તો ખરેખર તો ઢોર ડબ્બા મને આ ગાય સાહેબ તમારા ઘર સારી લાગે, આ તમે રાખો, તમે ખવડાવો આ ગાયને.
મહેશભાઈ બાંબો, aamadmiparty માલધારી સેલ પ્રદેશ મંત્રી.
શું કેવું છે, અત્યારે વિરોધ કરવા આવ્યા છો કોર્પોરેશન?
અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે 756 ગાયોના મૃત્યુ જ્યારે ઢોર ડબ્બાની અંદર થયા છે, તો આના જવાબદાર જે તે વ્યક્તિ હોય એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કડકમાં કડક એને સજા કરવામાં આવે.
જો તમારી માંગ સ્વીકારાશે નહીં તો?
અમારી માંગ સ્વીકારાશે નહીં તો અમે આખા ગુજરાતભરમાં માલધારીને આંદોલન તરફ ધકેલશું.